અને આમાં કોણ કહે છે કે આને સીટ ઓછી થાય છે વિક્રમ સ્થાપવાની લાઈમાં મતદારોનો મતાધિકાર છીનવાય છે અને વિકાસ વિકાસની વાતો વચ્ચે જીતમાં ક્યાંક હિરાર પડતી દેખાય છે અને પછી નેતાઓમાં ડેમેજ કંટ્રોલ કરવા માટે દોરાદોડી થાય છે આમાં કોણ કહે છે કે આની સીટ ઓછી થાય છે બેરોજગારી મોંઘવારી ભ્રષ્ટાચારી ખેડૂતો જેવી અહીંયા સમસ્યા ક્યાં કોઈને દેખાય છે અને વોટ્સેપ યુનિવર્સિટી પર જ્ઞાતિ જાતિ ધર્મના નામે યુવાઓને છેતરાય છે અહીંયા આંદોલનોને પગ નીચે કચરાય છે નેતાઓ તમારા અંતર અંતરઆત્માને પૂછો તમારા રામને પૂછો શું આ બધું બરોબર થાય છે આમ છતાં કોણ કે છે કે આની સીટ ઓછી થાય છે